Mahakumbh માં વસંત પંચમીના અમૃત સ્નાનમાંથી એક ચિત્ર બહાર આવ્યું છે. સાડી પહેરેલી, સ્નાન કરેલી એક જટાધારીનું સ્નાન કર્યા પછી હવામાં પોતાની લહેરોને ઉડાવતી એવી તસવીર બહાર આવી છે. કોઈ કહે છે શિવ જેવી જટા છે, તો કોઈ કહે છે માં કાલીનું રૂપ છે. પણ આ જટાધારી કોણ છે, શું વાત છે, આખી વિગતે વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, BB news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. Mahakumbh નગરમાં આ શોધ પૂરી થાય છે ત્યારે એક નવી કહાની પ્રકાશ આવી છે. તેના નાયક અને નાયકી બંને એક જ વ્યક્તિ છે, જેનું નામ એલિઝાબાઈ રાઠોડ છે. એલિઝાબાઈ રાઠોડ એ ઇન્દોરની એક દેશની સૌપ્રથમ ટ્રાન્સજેન્ડર છે, જે એક વ્યવસાયિક ટ્રાન્સજેન્ડર અને હેર ટ્રાન્સપ્લાન્ટની ટ્રેનિંગ છે. સંગમ શહેરમાં તેમનું જટા પાર્લર પણ છે, જ્યાં અત્યાર સુધીની અસંખ્ય સંતો અને ઋષિમુનિઓ પોતાની જટા સજાવી છે. આ ઉપરાંત ઘણા યુવકો આર્ટિફિશિયલ જટા ધારણ કરી રહ્યા છે. એલિઝાબાઈ કહે છે, હર્ષા રિઝાલિયાએ, જે હમણાં પ્રખ્યાત ચહેરો છે, જેમણે આર્ટિફિશિયલ જટા લગાવી છે. હર્ષાએ તાજેતરમાં જ તેમના પાર્લર પર જટાની ટ્રીટમેન્ટ કરાવી હતી. આર્ટિફિશિયલ જટા લગાવવા માટે યુવાનો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. સૌપ્રથમ વાત કરીએ તો એલિઝાબાઈ વિશે, તે Mahakumbh માં પહેલા તેવા કિન્નર અખાડામાં સાથે સંકળાયેલા છે. આ વખતે અખાડામાં આચાર્ય મહામંડલેશ્વર ડોક્ટર લક્ષ્મીપતિ ત્રિપાઠીએ તેમના માથા પર પાઘડી પહેરાવી હતી. હવે મહામંડલેશ્વર બની ગયા છે. પોતાના પિંડદાન સહિત અનેક ધાર્મિક વિધિ કર્યા બાદ એલિઝાબાઈનું એક નવું નામ મળ્યું છે, સ્વામી શંતિ નંદાગીરી. એલિઝાબાઈ કહે છે, 10 વર્ષ પહેલા મેં ફ્રાન્સમાં જટાની ટ્રેનિંગ લીધી હતી. ત્યારબાદ આ પ્રમાણિક હું 2 વર્ષ સુધી ફ્રીલેન્સિંગ કામ પણ કર્યું. મેં પોતાના વાળમાં જ આર્ટિફિશિયલ જટાનો પ્રયોગ કર્યો હતો. આ પછી તે ઉજ્જૈનમાં મારી એક એકેડમી ખોલી. આ દેશમાં પ્રથમ જટા એકેડમી છે. અમે ત્યાં 2018થી સત્તાવાર બનાવી રહ્યા છે. હવે અમારી પાસે જટા ગ્રુમિંગ અને આર્ટિફિશિયલ જટા લગાવવાની તાલીમ લેવા માટે વિદ્યાર્થીઓ અસંખ્ય આવી રહ્યા છે. સાધુઓ અને સંતો અમારી પાસે આવે છે અને એમાં કેટલાક જટાઓની સંખ્યા લાંબી હોય છે. એલિઝા કહે છે કે આર્ટિફિશિયલ જટાને કારણે ઘણા લોકો મને હવે ઓળખવા લાગ્યા છે. મારી જટા અસલી છે, જે 6 ફૂટ લાંબી છે. ધીમે ધીમે મારા ફેન ફોલોઈંગ પણ વધી રહ્યું છે. બેંગ્લોર અને હૈદરાબાદમાં શહેરમાં લોકો Mahakumbh માં આવી રહ્યા છે. જટાના પાર્લરમાં ગુણવત્તા પ્રમાણે પૈસા વસૂલવામાં આવી રહ્યા છે. નકલી જટા બનાવવા માટે 8,000થી 1.5 લાખ રૂપિયાનો ખર્ચ થતો હોય છે. આ તૈયાર કરવા માટે કેનાલ ક્યુન ઉપયોગ કરવામાં આવે છે, જે ખૂબ જ ખર્ચાળ છે. વધુ માહિતી, વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.